તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરી તો આપણે ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે. તો ફાઇનલી મિત્રો, ઘણા ટાઈમથી ભાઈ જેલમાં હતા ચૈતરભાઈ વસાવાને અત્યારે ભાઈ બહાર આવી રહ્યા છે. ત્યારે મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ખુલ્લેઆમ શું કહી દીધું છે એવું ચૈતરભાઈ વસાવાએ કે મિત્રો, લોકો તેના તરફ મિત્રો ઘસાઈ ગયા છે. તો મિત્રો, આ પૂરો વિડીયો લઈને આવી ગયો છું, તો ભાઈ જલ્દીથી જલ્દી ચેનલમાં નવા છો તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે મિત્રો, ભારતના અને ગુજરાતના જે પણ સૌથી મોટા ન્યૂઝ હોય એ સૌથી પહેલાં હું તમને જણાવવાનો પ્રયત્ન કરતો હોઉં છું. તો મિત્રો, આપણે વિડીયો કરી છે ભાઈ ચાલુ. તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે કરીબ મિત્રો એમ કે તો ઘણા ટાઈમથી ભાઈ જેલમાં હતા ચૈતરભાઈ વસાવા મિત્રો, અને તેની પત્ની પણ મિત્રો 90 દિવસથી ભાઈ જેલમાં હતી. મિત્રો, વાત કરીએ તો શકુંતલાબેન મિત્રો ઘણા ટાઈમથી જેલમાં હતા અને મિત્રો ચૈતરભાઈ વસાવા એકવાર વચ્ચે બહાર પણ આવ્યા હતા, પરંતુ મિત્રો તેને જામીન પણ મળી ગયા હતા અને ભાઈ જેલમાંથી છૂટી પણ ગયા હતા, તો પણ મિત્રો તે ફરીવાર જેલમાં વહી ગયા હતા. આનું કારણ સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો ચૈતરભાઈ વસાવાનું એવું કેવું છે કે મારી પત્ની જેલમાં હોય ને હું ભાઈ બહાર હોઉં એવું ભાઈ મને ગમે નહીં. આગળ મિત્રો વાત કરીએ તો ગઈકાલે મિત્રો બંને એક સાથે મિત્રો બહાર આવી રહ્યા છે અને મિત્રો સૌથી મોટા સમાચાર તો એ આવી રહ્યા છે કે મિત્રો આપણે ચૈતરભાઈ વસાવે છે ખુલ્લે આમ કહી દીધું છે ભાજપવાળાને કે તમારથી ભાઈ ડરવાનું થતું નથી ભાઈ, ફરીવાર અમને જેલ પણ શું ન થાય મિત્રો, અમે ભાઈ લડીશું લડીશું અને ભાઈ જીતીશું. કારણ કે મિત્રો ચૈતરભાઈ વસાવાને અત્યારે એટલા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે કે તેના વિશે ભાઈ વાત કરવાની થતી જ નથી. તમને બધા લોકોને ખબર છે કે ડેડિયાપાડામાં ભાઈ એક સાથે ભાઈ ચૈતરભાઈ વસાવાને કેટલા બધા લોકો મળવા આવ્યા હતા. આના પછી આપણે વાત કરીએ તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો કેજરીવાલ આવ્યા હતા ત્યારે પણ આટલા લોકો નહોતા આવ્યા, ત્યારે મિત્રો અત્યારે ભાઈ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા છે ત્યારે આટલા લોકો આવ્યા છે. મિત્રો વાત કરીએ તો લોકોનો એટલો બધો પ્યાર છે કે મિત્રો ચૈતરભાઈ વસાવા ફરીવાર 2024ની લોકસભાની ચૂંટણી લડવાના છે અને ભાઈ જીતવાના છે. તમે કોને સપોર્ટ કરી રહ્યા છે એ પણ મને કમેન્ટ કરીને જણાવવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે અમને પણ ખબર પડે કે 2024ની લોકસભાની ચૂંટણી ભાઈ કોણ જીતી શકે છે. એની સામે મનસુખભાઈ વસાવા પણ છે, પણ મને નથી લાગતું કે એ જીતશે. તમને શું લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.